મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો તે સમગ્ર માહિતી. તો સૌપ્રથમ પાટણની વાત કરીએ તો 1258થી 1265 રૂપિયા, રાપર 1211 રૂપિયા, મોરબી 1240 રૂપિયા, રાજકોટ 1011થી 1250 રૂપિયા, ભચાઉ 1225થી 1291 રૂપિયા, વિસાવદર 1000થી 1136 રૂપિયા, જામજોધપુર 1200થી 1270 રૂપિયા, વારાહી 1280 રૂપિયા, સાવરકુંડલા 1050 રૂપિયા, જોટાણા 1263થી 1288 રૂપિયા, હારીજ 1280થી 1325 રૂપિયા, ધ્રાંગધ્રા 1196થી 1299 રૂપિયા, ઈડર 1305થી 1315 રૂપિયા, ભાભર 1300થી 1329 રૂપિયા, કલોલ 1274થી 1318 રૂપિયા, વિસનગર 1208થી 1334 રૂપિયા, સિદ્ધપુર 1280થી 1317 રૂપિયા, હળવદ 1101થી 1309 રૂપિયા, બહુચરાજી 1270થી 1308 રૂપિયા, લાખણી 1300થી 1320 રૂપિયા, અમરેલી 1050થી 1350 રૂપિયા, વિરમગામ 1247થી 1285 રૂપિયા, અંજાર 1200થી 1316 રૂપિયા, ધાનેરા 1285થી 1312 રૂપિયા, પાલનપુર 1300 રૂપિયા, ભીલડી 1271થી 1296 રૂપિયા, વાંકાનેર 1100થી 1217 રૂપિયા, નેનાવા 1250થી 1321 રૂપિયા, પાટણ 1285થી 1316 રૂપિયા, બાવળા 1231થી 1247 રૂપિયા, દિયોદર 1280થી 1307 રૂપિયા. થરાદની વાત કરીએ તો 1290થી 1346 રૂપિયા, થરા 1270થી 1327 રૂપિયા, દહેગામ 1250થી 1271 રૂપિયા, રખિયાલ 1240થી 1265 રૂપિયા, ચાણસ્મા 1220થી 1316 રૂપિયા, હિંમતનગર 1285થી 1305 રૂપિયા, લખતર 1200થી 1270 રૂપિયા, રાધનપુર 1300થી 1330 રૂપિયા, માણસા 1250થી 1316 રૂપિયા, મહેસાણા 1240થી 1330 રૂપિયા, આંબલિયાસણ 1286થી 1294 રૂપિયા, બોટાદ 1212 રૂપિયા, સમી 1280થી 1312 રૂપિયા, ડીસા 1280થી 90 રૂપિયા, ઉનાવા 1321થી 1325 રૂપિયા, વિજાપુર 1250થી 1319 રૂપિયા, કુકરવાડા 1250થી 1285 રૂપિયા, ગોઝારિયા 1260થી 1262 રૂપિયા. જાદરની વાત કરીએ તો 1250થી 1299 રૂપિયા, ગોંડલ 801થી 1311 રૂપિયા. તો મિત્રો, આ હતા સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને આવી જ ખેડૂતને લગતી નવી માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલના આઇકનનો ઓલ પર સેટ કરો, જેથી નવી અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.